અરે રાલ, નવી ગાડી લાવ્યો છે, મારો ફરવાનું મુહૂર્ત થઈ ગયું છે. માતાજી મંદિરમાં આવ્યા છે. એ માતાજી, પિજ્જન નાગેશ રહી મરે છે મન, અને તમાર ભરોસે ગાડી લાવ્યો છે ને હપ્તો ને ભરાય, તમારે ગમે એમ કરે મન કરી આલવું પડે, મારો આબરૂ નહીં જાવ કે. આવું કે માતાજી સાંભળો છે કે મારી વાત તમે સાંભળજો. એ આવો. હા માતાજી, ગાડી લાયા છે પણ ખિસાવી નહીં ચૂકે એમ, મન પાછા રહી મરે છે ઘણા. હટ અડ્ડા નહીં પનોતી આવે, તમારા લીધે તું પડી ગયો.
એકમ ખીમા બાળવા દે, નવી ગાડી લેવ.
હા પણ તમે તમે મને રહી મરો છે ઘણા.
નહીં રે મરતા કોને કીધું?
અરે કોણ રહી મરે, તમે ગાડી નહીં હટો, તમારા લીધે હું પડી ગયો છું હમણાં.
કેટલામ લે ખીમા?
બાળવા તો જરા ખીમા ગાડી.
અરે એ હું લાવ્યો છે, ગમે એટલામાં લાવ્યો, તમારે બીજાનું કોણ આવતું, તમે જાતા રહો, મારી ગાડી કન આવો નહીં.
એમ નહીં ખીમા, મારી વાત સાંભળ.
હા બોલ.
પેલો અપાડ પાર્ટી જો કરાવી ને
પાલટી હાલતી નહીં થાય.
એમ કે કમ
ના ના ના, હું પાલટી નહીં કરું તો એ એમ રે તો પાસે રે.
મગા ઈ કેવો માણસ કેવાય ખીમો?
વાંધો નહીં જરા ગાડી.
તમે આયા છે તો હું તમને ડીલ જ કર દો લો.
હા, તમે હોનો વળગાવ લે.
એ ખીમો ભાળ ને ગાડી લઈ રહ્યા, અમે ભાળવા કોણ દેતો?
ગાડી ભાડા કે અમોન?
અરે ના, પણ હું લાવ્યો હમણાં ગાડી લાવ્યો.
અમો બી ના હો.
હા હમણાં એના લીધે તું પડી ગયો. હા એ મને રહી મર્યા તમારે.
ના, એને હું કામ ગાડી લાવી તો અસર કર્યો છે.
અરે મન ખીમાન કમ સમજે, હું ગાડી નહીં લાવું સમજાણો તમે.
કેટલામ લાવ્યો?
એ લાવ્યો છે હું પૂરા રોકડા આલીને લાવ્યો, હપ્તે હપ્તે તો નહીં લાવ્યો. હા
કંઈક મળ્યું હું હાલ ખીમા?
અરે ગમે તો મળ્યું એ
કहाँ લાવ્યો એટલા બધા?
લાવ્યો તે મારું કે.
નવી છે એમ લાગે.
હા
આ સેકન્ડમાં ગાડી જો એની તો જૂનો હે.
નવી હે નવી, હમણાં થોડા હમણાં કાગળ બી પેલા સોરે તોડ નાખ્યું આનું.
તો હા, ઓલ દી ગયેલો નવી ખુલી આવે કે?
અરે આ તો હમણાં ઓલ નવો નખાડ્યું તેમાં હમણાં ઓલ થોડુંક ટપકી ટપકી ગયું.
ઓહો ખીમા તને છેતરી ગયા એમ લાગે તને.
કોણ છે ત્ર્યા?
કોણ ખીમા ભૂલ કરી એવું લાગે.
કોણ કોણ
ખીમા ખીમા તને ભૂલ કરી.
કોણ કોણ કોણ? આ હમણાં ઓલ નખાડ્યું પેલા ધુવી ગાડી પેલા બાજી ગેરેજ વાળે એટલે હાર્યું.
ભૂલ કરી. ત્યાં આ તે કોણ દેવી ને?
અહીંથી ધુવી છે પણ કાદમ થાય ને આવ્યો છે તેમાં પાછા સાટા ઉડ્યા.
ઓહો ખીમા કાસ તો ભાગી ગયો હું.
કોણ એ તું રેવા દે, કાસને નહીં આય.
ચાલ ખીમા તે કોણ ખીમા ને આપણો
અરે તમને ન થતો રાલ.
આ આ આ સીડી પાટી લ્યા.
જે હતા એ
અરે એ આ હમણાં પેલો ચોરો આવે થાળો, હું અહીં દર્શન કરવા મેં ભરાઈ ગયો ને કઈ નો કઈ પથરી મારીને તમાર જેવો થાય કઈ નો રીહી મરવા વાળો.
તે અરે
તમે જ ફાડી છે ફાડી છે.
તો હમણાં આયા તાર ગાડી કણ મગે
આમાં નહીં રે મરતાલ.
હા તો હું હું હા તો હું ગાડી લાવ્યો, તમારો બળે કેમ છે?
તાર ગાડી કણ હમણાં તો આવી હા. કિમાય કે તારો કે
ના ના ના, ગાડી નહીં.
નાગા લે તે ખરો.
ના ના ના
એક આટો એક આટો આટે બાળા
ના ના, ખીમા ચાલે છે ભાળવા પડે.
ના ના ના
બાળો પડા ભાડા
નવી ખીમા હાલ લે.
ના ના ના, ગાડી ના, ગાડી ની કા હું નવી લાવ્યો, હજુ હમણાં જ મુહૂર્ત કર્યું છે મારે, હમણાં ઘેર લીધા ને મેળવી પડે.
એમાં કોણ આલો નથી યા.
ના, ગાડી નહીં મળે.
ચાલો તાર આપું જઈએ. ખીમો નહીં હાલે તે કઈ
ગાડી હે ને ગાડી આપો રાતે ઉઠાવેલો હોય છે.
હા તે માથે જ તમારે પડે, તમે લેજો કે બીજો લેજો, પણ માથે તમારે જ પડવાની છે.
હુવે કાતે હુવે એટલે જે રાખી આપણે.
અરે હું ગાડી પર હુવેનો, હું ગાડી પર જ હુવેનો.
હા, ગાડી કામ મિલે હુવે છે એમ.
અરે પણ બાગે જોરદાર ગાડી તે હમણાં જ લાવ્યો એવી.
હા તો નવી જ લાવો ને, હું તમને હું ખીમો હું કમ સમજે એમ જૂની લાવું લાગે એમ કઈ નકલ નો ન મળે, એ બરોબર છે.
એને ખીમા એક લાખ નકળે જાય એમ લાગે. અરે એ તો હમણાં મેં કઈ લો ખીમા એમ કે
અરે બરોબર છે.
બે કાંટો મારવા દે ખરો.
અરે તમે અડો ને આ જો જાણ હું હું બધું કરી નાખું, અડો ને તમે.
આડે તા અમુક આડે તા ખરાબ પડી જાય કે હમણાં આડે આડે કઈ
નવી નવી કેવી ચાલે છે એમ ચેક કરજે.
અરે ના, અડો ને તમે કદાચ તોડ નાખો, તમે રીહી ઘણા મારો છે મને.
એ ક્યાં લઈ જઈ જઈ.
જય માતાજી.
માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનો હાથ થાય.
એ અડવા જ નહીં તો ગાડી જાણે નવા ના આવ્યો.
એ ગાડી કોણ લાવી ના છો?
એ પેલો ખીમો લાયો એમ.
હાલ ખીમલો દારૂ જ્યોત નહીં લાવ્યો હવે.
એ લાયો હમણાં અડવા હદો કોણ દેતો તારો.
આ ગાડી ખીમલો લાવ. હા ના, ખીમલાની ગાડી તે નવી છે ના.
હમણાં અડવા નહીં દેતો તારો.
તે ખીમલો કાં જાય ના તીસરો?
સોરન પ્રસાદ આલવા ગયો છે તી.
એ એ એ એ એ હે
હાલ ખીમલા ગાડી ભાળવા દે, હાલ તો નવાઈ ની જાણ લાવ્યો માલ.
કોણ પણ હમણાં ગાડી લાવ્યો ઈ? હા લીધા ખાલી પાણી પીયા જો એટલી વાર બસ ખોતા જ જાય.
પણ હું આવ્યો તો દર્શન કરવા, મેં તો ગાડી કોઈ નવી પડી છે તો મેં કીધું ભાળવા જવા દે એમ કરીને ભાળતો તો એમ.
હા હા લાવ્યો તો ખીમલાન કમ સમજે એમ.
તો ખીમલા તારા તો પૈસા દે ને તારા, કાલ તો ઉસીના માર્કલ લેવા આવ્યો ને તો સો રૂપિયા
અરે મેં મશીન બનાવ્યું છે હું.
તો પોલીસ વાળા હાઈ લઈ આવતા કરી નહીં ખીમલા.
હા લે જાત કઈ કોણ પણ આવી રીતના હું આ તે હમણાં ખાલી પહેરવા લાવ્યો છે પેલા.
લા લા, આટો આટો મારો દે, આટો મારો દે, આટો આટો મારો, આટો મારો દે, આટો મારો દે કે પણ નવાઈ ગાડી લે, આટો મારો દે તો આટો મારવા દે ગાડી પણ નવી લે.
ના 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 નહીં પડે નહીં પડે, પણ હું હમણાં લઈને આવ્યો. ના હા તો હું હમણાં જ લાવ્યો એટલે આલો આલો નહીં. ના આટો નહીં, આટો નહીં આલો તને.
પણ આ તો નવાઈ ગાડી લે, માગન પેલી મોટી લાવલી છે પેલી બાળ તો ભરીને પડલી પેલી કડક.
હા હા આટો નહીં આલો, પણ તને હું વાહે બિહાડું ખરો, તું કોઈ જણ બેઠો નહીં વેદે.
આ તો મારે આટો મારવા દે પછી હું આય બે એમ.
ના પણ હું બિહાડે, હું વાહે બિહાડે.
આટો નહીં હાલો, હું ગાડી હમણાં હજુ પાર્કિંગ જ નહીં કર્યું.
લાવરાલ ગાડી હાલ સરા ખીમલા
ના ને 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 નહીં બને, નહીં બને રાલ. તાર માટે હું નહીં તને હાલે મને પાર્કિંગ હજુ થાય જાવ દે તને તું માર પાસે બે જ બે એમ કહેતો તો હું એમ
તો મને ગાડી ન્યા લાગતર
ને હાલો તને બિહાડું કરો વાહે
હું પાછો માતાજીને પગે લાગવા જઉં અને હું આવું કુતો સાંભળજે.
તો આવડી બાધા નહીં લે એટલે તો હવે પાછો
તમે તું ગાડીનો આટો મારવા દે કે પણ તને ગાડીનો આટો હાલવામાં શું વાંધો છે?
પણ ના
પણ તે નવાઈ થોડી લીધી લાવવા મુદા લાવલા છે પણ ઘેર પડી છે
નવા નવા નીમ કોણ નવા નીમ કોણ પુણે હું હમણાં લાવ્યો એમ એટલે હજુ પાછી કોણ થાય એટલે નહીં ને હાલો
ગાડી પણ હાલ એક આટો મારવા દે એમ કોતર.
ને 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 હાલો ને હાલો.
એ કઈનું મોડલ કહેવાય ને કેટલામાં પડી?
હા, ઓગણીસો ને અઠ્ઠાણું નું મોડલ છે.
તો તો જૂનું કહેવાય ને.
કાહો જોનો આ ઓગણીસો ને અઠ્ઠાણું હમણાં ચાલુ થયું છે.
એવું હે?
સર
આ તો લે આટો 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 હાલ.
આટો ને હાલું તને વાહે બિહાડે
તો મને ગાડી કોણ આવતી એમ જાણે મારે
ને ને તો બેહા.
તો ચાલો બે.
હા, વાહે બેહા તો ખાલી બે ને એકવાર બે બાળકો હમણાં વિમાનમાં બેઠો એમ લાગે આ મારી ગાડી ખીમલાની.
આ તો ચાલો બેહો, મને ચંપલ પહેર લેવા દે.
આવો બેહા.
થોડા ધીરજ આવી છે ખીમલા,
કોણ આ ગાડી એમ ચાલે છે, ઘણી સ્પીડમાં ચાલે છે.
ધીરજ આવી ગયા ખીમલા. ખીમલા ખીમલા આવડે છે કે?
ચાલો.
તમારો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને શેર કરવાનું ભૂલતા નહીં.